Hello everyone, welcome to Explorius Gujju. તો આજે અમે આવી ગયા છે યક્ષના મામાની વાડીએ. કેરીનો બગીચો છે અને બહુ જ મજા આવી. તો અમે બપોર આસપાસ પહોંચી ગયા હતા અને ચૂલા પર રસોઈ કરવાના હતા, તો એની તૈયારીમાં લાગી ગયા. આવીને તરત જ ઘરેથી બધું બનાવીને લાવ્યા હતા અને ફાઇનલી હવે ચૂલો સળગાવી અને ચૂલા પર રસોઈ કરીશું. મને તો ચૂલા પર રસોઈ કરવી બહુ જ ગમે છે. કમેન્ટ કરી અને જણાવજો, તમને કોઈને ગમે છે ચૂલા પર રસોઈ કરવી? તો આપણે મીરાસ કિચનમાં એનો વિડીયો મૂકીશું ચૂલા પરની રસોઈનો. તો આવી રીતના શાક વઘારવાની તૈયારી ચાલુ થઈ ગઈ હતી. હું અને હિના દીદી બંને બેસી ગયા હતા અને આ ચૂલા પર તમે જે રસોઈ કરો એની મીઠાશ તો બહુ જ અલગ જ આવતી હોય છે અને બહુ ટેસ્ટી બનતું હોય છે જમવાનું. એટમોસ્ફિયર બહુ જ ફાઇન હતું અને વાડીમાં રસોઈ કરવી તો મને બહુ જ ગમે છે. તો ફાઇનલી અમારું શાક થઈ ગયું છે અને હવે રોટલીનો ટર્ન આવ્યો છે, તો રોટલી બનાવવા બેસી ગયા છે. મમ્મી વણતા જતા હતા અને હું ચોળવતી જતી હતી અને બાકી બધા પોતપોતાનું કામ કરી રહ્યા હતા. યક્ષને બી બહુ જ મજા આવી ગઈ હતી. વાતું કરતાં કરતાં આવી રીતના રસોઈ બનતી હતી અને હવે ફાઇનલી સાક્ષીનો ટર્ન આવી ગયો છે અને એ ચોળવા બેસી ગઈ હતી. તો એક સાઈડ અમારી દાળ અને ભાત રેડી હતા અને શાક બી રેડી થઈ ગયું હતું. તો હવે અમે બધું એકસાથે રેડી કરી અને જમવા બેસાવવાની તૈયારી કરી રહ્યા હતા અને આવી રીતના બધા ગોળ સર્કલમાં જમવા બેસી ગયા. અને વાડીએ તો આવી રીતના ગમે એટલું બનાવ્યું હોય તો કશું જ વધે નહીં, કેમકે બહુ જ મજા આવે જમવાની એટલા માટે. બા બાપુજીને ગરમ ગરમ જ અમે લોકોએ સર્વ કરી દીધું હતું, એને પહેલાં જમી લીધું હતું અને પછી અમે એક જોડે બધા બેસી ગયા અને ફ્રી થઈ અને યક્ષ તો આવી રીતના ઝૂલે સૂઈ ગયો હતો થોડી વાર માટે. અને પછી બધા ઉઠ્યા એટલે પાછો નાસ્તો. વાડીએ આવ્યા હોય એટલે બસ જમવાનું જ કામ કરવાનું હોય અને મોજ મસ્તી કરવાની. તો બહુ બધો નાસ્તામાં બી વેરાયટી હતી અને થોડી વાર એન્જોય કર્યું. તો કમેન્ટ કરી અને જણાવજો, તમને ચૂલાની રસોઈ કોને કોને ગમે છે. Thank you for watching my video.